આજે હું એક એવા ફળની વાત કરવાની છું જે ફળનું સેવન જો પીરિયડ્સ દરમિયાન કરવામાં આવે તો પીરિયડ્સ પેઇનમાં રાહત મેળવી શકાય છે. તમારે ગોળી લેવાની પણ જરૂર નહીં પડે. જી હા, અને એ ફળનું નામ છે જામફળ. જામફળના અનેક ફાયદા છે. પેટને સાફ રાખવાની સાથે સાથે જામફળના સેવનથી અનેક બીમારીઓથી બચી શકાય છે. તો ચાલો જાણીએ શિયાળામાં જામફળ ખાવાથી કયા કયા ફાયદા થઈ શકે છે. ફાઇબરથી ભરપૂર જામફળ પેટ સાફ કરવાથી લઈને કબજિયાતને દૂર કરવાની સાથે તે ડાયજેશન સિસ્ટમ પણ હેલ્ધી રાખવામાં મદદ કરે છે. જામફળ અને તેના પાંદડાના સેવનથી પીરિયડ્સ દરમિયાન થતા દુખાવાથી રાહત મેળવી શકાય છે. એક સ્ટડીમાં એવું પણ જાણવા મળ્યું છે કે જામફળનો ઉપયોગ પેઇન કિલર કરતાં પણ વધુ અસરકારક છે. જો તમે વેઇટ લોસ કરવા માંગો છો, વજન ઘટાડવા માંગો છો, તો તમારી ડાયટમાં જામફળને સામેલ કરી શકો છો. જામફળમાં રહેલ ફાઇબર વજન ઘટાડવામાં મદદ કરે છે. જામફળમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. એક રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે કે વિટામિન સી કોલ્ડની ડ્યુરેશન ઘટાડવાની સાથે બેક્ટેરિયા સામે લડવામાં પણ અસરકારક સાબિત થઈ શકે છે. જામફળ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. બ્લડ સુગર લેવલ પણ ઘટે છે અને તેમાં રહેલ ફાઇબર સુગર માટે પણ સારું માનવામાં આવે છે. એટલે આ શિયાળામાં તમે જામફળનું સેવન કરી શકો છો અને આ તમામ બીમારીથી બચી શકો છો.